वो भी मैं आपको दिखा दूंगा, वो भी मैं आपको प्रूफ के साथ दिखा दूंगा, है हमारे पास। मैं फाउंडेशन लगा रहा हूं, मैं फाउंडेशन क्रिएट कर रहा हूं, है हमारे पास। मैं स्टेज पे बिना प्रूफ के नहीं चढ़ूंगा, बता रहा हूं। हमारे पास इस प्रेजेंटेशन में जो मैंने आपको अभी दिखाया, सेंट परसेंट सबूत है, प्रूफ है कि ज्ञानेश कुमार जी हिंदुस्तान के चीफ इलेक्शन कमिश्नर वोट चोरों की रक्षा कर रहे हैं। और यह मैं आपको अभी दिखाने जा रहा हूं। ज्ञानेश कुमार जी, आप अपना काम कीजिए, आपने ओथ लिया है, आप हिंदुस्तान के चीफ इलेक्शन कमिश्नर हैं। आपसे कर्नाटक की सी, सी I D सबूत मांग रही है, आप कर्नाटक की सी I D को यह सबूत एक सप्ताह के अंदर दे दीजिए, नहीं तो पूरा हिंदुस्तान, हिंदुस्तान के सारे के सारे युवा इस बात को एक्सेप्ट करेंगे कि आप हिंदुस्तान के कॉन्स्टिट्यूशन, हम हिंदुस्तान के संविधान की हत्या में शामिल हो, हिंदुस्तान के संविधान की रक्षा नहीं कर रहे हो और वोट चोरों की आप मदद कर रहे हो।
નમસ્કાર મિત્રો, Pandya reportsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા વીડિયો સાથે, નવી વાત સાથે આપણે ઉપસ્થિત થયા છે અને એ મુદ્દો ચર્ચા પહેલાં એ આ જ મુદ્દાના સંદર્ભમાં એક વાત લઈ લઈએ કે તમે સમજી લો કે સરકારના કોઈ પણ ઉચ્ચ પદ પર તમે હો, તમારી પર કોઈના આશીર્વાદ હોય અને કોઈ પણ વાતની અંદર તમે ગેરબંધારણ રીતે કોઈનું ભલું કરવા ઈચ્છતા હો ત્યારે સો વાર વિચાર કરજો, કારણ કે તમારું આ ગેરકાયદેસર કૃત્ય તમને બહુ મોટું નુકસાન કરી શકે. ઠીક છે, આજના મુદ્દે આપણે આવીએ. આજે વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા લોકસભામાં રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ ઇન્દિરા ભવન એટલે એઆઈસીસીના હેડક્વાર્ટર જે નવીન છે દિલ્હીની અંદર, ત્યાંથી વાત કરી. આજે રાહુલ ગાંધીએ ઘણી બધી વાતો કરી, એકાદું બે લોકસભાઓ અને બે રાજ્યો લઈને વાત કરી. પેલો હાઇડ્રોજન બોમ્બ જે ફોડવાની વાત હતી એમને ત્યાં બિહારથી કરી હતી, એ હાઇડ્રોજન બોમ્બ તો હજુ વાર છે એવું એમને એમના ભાષણની અંદર કહ્યું.
हाइड्रोजन बॉम्ब आ रहा है।
અને આ જે છે બોમ્બ, જે વોટ ચોરીનો જે મુદ્દો છે એ વિશે એમને વિગતવાર વાત કરી હતી. વાત કરતાં પહેલાં રાહુલ ગાંધીના કેટલાક શબ્દો હતા આજની પ્રેસ કોન્ફરન્સની અંદર કે હું મારા દેશ અને બંધારણને પ્રેમ કરું છું અને આજની પ્રેસ કોન્ફરન્સમાં જે કંઈ પણ કહીશ કે સબૂત સાથે કહીશ, હું આપણા બંધારણની રક્ષા કરીશ, કારણ કે ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યાર પછી ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને બીજા કેટલાક મહાન માણસો એમને આ દેશની બંધારણની રચના કરી હતી અને સૌને ગમે એવું લોકશાહીનું જે મૂળ એ બંધારણ છે, એ એ બંધારણની રક્ષાની એમને વાત કરી હતી. એમણે વોટ ચોરીના મુદ્દે વાત કરતા આજે એક સમજવાની આગળ જરૂર છે, જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કોંગ્રેસના કમિટેડ વોટ ડિલીટ કરવામાં આવ્યા, દૂર કરવામાં આવ્યા, એવો એમણે આક્ષેપ કર્યો છે ચૂંટણી કમિશનર ત્યાં. એમાં મોટાભાગે જે દલિત, આદિવાસી, માઇનોરિટી અને ઓબીસીના વોટ ડિલીટ થયા છે, એમના શબ્દમાં કહીએ તો ચોરી થયા. અને પહેલી કોન્ફરન્સમાં એમને અહીંયા આગળ આપણે સમજીએ તો પહેલી જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જે મહાદેવપુરાની ને કર્ણાટકની ને એ બધી લઈને, એમાં નવા વોટર ઉમેરવાની રીત જણાવી હતી એમને કે જે આ ખોટી રીતે નવા વોટર જે ઉમેરાયા અને એમનાથી જે જે તે જે જે લોકોને ફાયદો આ ભાઈ જેમનામાં અદ્ભુત જ્ઞાન છે એવા જ્ઞાનેશ કુમારને કરાવવાનું હતું ફાયદો, એ કરાવ્યું હતું. અને આજે એમને જે એમાંથી ડિલીટ કરવાની રીત વિશે વાત કરી હતી.
पिछली बार मैंने आपको एडिशंस के बारे में बताया था, ये हम आपको डिलीशंस के बारे में दिखा रहे हैं।
આ બધું સમજવાની વાત છે. કેટલાક લોકોને પણ એમને સ્ટેજ પર બોલાયા જે લોકોના નામ આની અંદર આવતા હતા અને એ લોકોએ પણ એક બેનનો વિડીયો પણ હતો, એમાં સમજવાની આગળ આપણે જોઈશું. એમણે આગળ વાત કરતા કહ્યું કોલ સેન્ટર તથા સોફ્ટવેરનો ઉપયોગ કરીને વોટ ડિલીટ કરવામાં આવ્યા છે. આજે વોટ ડિલીટ કરવામાં આવ્યા એ કોલ સેન્ટર તથા સોફ્ટવેરનો ઉપયોગ કરીને. એ આજના ટેકનોલોજીના જમાનામાં તો બધું શક્ય છે, એ કરીને વોટ ડિલીટ કરવામાં આવ્યા. અને રાહુલ ગાંધીએ સૌથી મોટો આક્ષેપ ચૂંટણી કમિશનર પર કર્યો કે જ્ઞાનેશ કુમારે આ વોટ ચોરોની રક્ષા કરે છે.
हमारे पास इस प्रेजेंटेशन में जो मैंने आपको अभी दिखाया, सेंट परसेंट सबूत है, प्रूफ है कि ज्ञानेश कुमार जी, हिंदुस्तान के चीफ इलेक्शन कमिश्नर, वोट चोरों की रक्षा कर रहे हैं।
આપણે એમના શબ્દો જ બોલીશું, બધો શબ્દ આપણાથી બોલાય નહીં, આપણું બંધારણ પણ એને ના પાડે. રાહુલ ગાંધીએ કહ્યું કે જ્ઞાનેશ કુમાર, જેમની પાસે અદ્ભુત જ્ઞાન છે આ બધું, એ વોટ ચોરોની રક્ષા કરે.
તમામ ચૂંટણીઓમાં ફરિયાદ મળી છે. પોલિટિકલ પાર્ટીઓને ફરિયાદ મળતી હોય ચૂંટણીની અંદર, એમના કાર્યકરો કરતા હોય, વોટિંગ થયા એના પછીના ડેટા એનાલિસિસ કરતા હોય, આવું બધું થતું હોય છે. એ પછી કંઈ તકલીફ જણાય તો એ પક્ષમાં ફરિયાદ કરે. તો તમામ ચૂંટણીઓમાં ફરિયાદ આવી હતી કે વિરોધ પક્ષના વોટ ડિલીટ થાય છે, તેથી તપાસ હાથ ધરી. હવે આમાં ધારો કે કર્ણાટકમાં ચૂંટણી થઈ, કઈ પાર્ટી હારી અથવા તો આટલા વોટથી હારી, એનું એનાલિસિસ કર્યું પોલિટિકલ પાર્ટીએ. એનાલિસિસ પછી એમને ખબર પડે કે આપણો દરેક દરેક પોલિટિકલ પાર્ટીના કેટલા બૂથ હોય, પોકેટ એરિયા હોય, કે અહીં તો ભાજપને મત મળે, અહીં તો આમ આદમી પાર્ટીને મત મળે, અહીં તો કોંગ્રેસને મત મળે, ત્યાં આગળ પાર્ટીને નગણ્ય મતો મળે. હવે આ ચમત્કાર કેવી રીતે થયો? તો આ મુદ્દે કાર્યકરોની ફરિયાદ એમને મળી અને એમને તપાસ કરી હતી. એમને એવું કીધું હતું કે ધારો કે આપણે એક બે વિસ્તારો જોઈશું, તો એને કીધું કે આ છ હજારને આઠ વોટ કે છ હજારને અઢાર વોટ છે, એ ખાલી અમે તપાસ કર્યા હતા એટલા જ છે, આનાથી ઘણા એ એ લોકસભાના અલગ બધા મત વિસ્તારો ગણો તો ઘણા બધા હોઈ શકે, એવું પણ એમને કહ્યું. હવે કર્ણાટકની આલંદ સીટ પર છ હજારના અઢાર વોટ ડિલીટ થયા. એમાં એક કેટલાક વિસ્તારોની અંદર એમને જોયું હશે. એટલે એમાં સૌથી મોટી વસ્તુ છે ત્યાંના એક બીએલઓના જે બીએલઓ હતા, બૂથ લેવલ ઓફિસર કહેવામાં આવે, એ લગભગ શિક્ષક હોય અને એમને એમના સંબંધીનો કોઈ વોટ ડિલીટ થઈ ગયો. બીએલઓએ સંબંધીને પૂછ્યું આ બધું થયા પછી તમે કંઈ કર્યું? તો મેં તો કશું કર્યું નથી, પડોશીએ વોટ ડિલીટ કર્યો છે મારા, એવું કહ્યું એમ. એટલે આ લોકો પડોશીને મળ્યા, એમને પૂછ્યું તો કે હું તો કશું જાણતો જ નથી, મેં આ કોઈ વોટ ડિલીટ કર્યો નથી.
और जब हमने इनसे पूछा कि भैया आपने ये कैसे किया, वो कहते हैं मैंने तो नहीं किया, मैं तो जानता ही नहीं हूं।
એટલે તપાસ કરતા જાણવા મળ્યું કે કોઈએ મોઢા પાયે વિવિધ રીતે વોટ ડિલીટ કરવાનું કામ કર્યું છે. હવે કોઈએ ગોદાબાઈના નામે ગોદાબાઈના નામે બાર વોટ ડિલીટ કર્યા. એ ગોદાબાઈનો વિડીયો અમે જોયો અને સમજવાની કોશિશ કરી તો પહેલાં તો એ ગોદાબાઈની ઉંમર જ એટલી હતી કે એમને કદાચ આવડે કે નહીં આવડે આ વસ્તુ, એ અઘરી હતી.
इनके नाम पर बारह वोटर्स डिलीट किए गए, इनको मालूम ही नहीं, इनको पता ही नहीं कि इन्होंने बारह वोटर्स डिलीट किए।
અને એમને પોતે વિડીયોમાં પણ ના પાડી છે કે ભાઈ અમારી ગોદાબાઈને એ બાબતે કોઈ માહિતી નથી કે આ બાર વોટ ડિલીટ કેવી રીતે કર્યા. તેમનો વિડીયો પણ હતો, અમે પણ જોયો અને તઈ મીડિયામાં દેખાડ્યો.
ಇಲೆಕ್ಷನ್ ಟೈಮಿಗೆ ನಾ ಅರ್ಜಿ ಹಾಕಿಲ್ಲ, ನನಗೆ ಅದಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ.
ये इनका वीडियो है।
ಅದು ಯಾರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚಿಗೆ ಯಾರು ಏನ ಹಾಕ್ಯಾರ ಅನ್ನೋದು ನನಗೆ ಗೊತ್ತಾಯಿಲ್ಲ.
એમાં ઘણા બધા જે લોકો છે એમની આપણે વાત કરીએ, સબૂત બે, કોઈ સૂર્યકાંતભાઈ હતા, એમને ચૌદ મિનિટ પર બાર વોટ ડિલીટ કર્યા.
इन्होंने बारह वोटर्स को चौदह मिनट में डिलीट कर दिया।
જ્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે ચૌદ મિનિટમાં બાર વોટ ડિલીટ કઈ રીતે કર્યા, તો તેમને કહ્યું કે મને નથી ખબર, મેં તો આવું કર્યું જ નથી.
और जब हमने इनसे पूछा कि भैया आपने ये कैसे किया, वो कहते हैं मैंने तो नहीं किया, मैं तो जानता ही नहीं हूं।
નાગરાજભાઈ, હવે એમને પૂછ્યું તો છપ્પન સેકન્ડમાં વોટ ડિલીટ કરવાના બે ફોર્મ ભરી દીધા, જે સામાન્ય માનવીથી કરવું અસંભવ છે.
नागराज जी, इन्होंने दो एप्लीकेशन छत्तीस सेकंड में फाइल कर दी है।
અહીં આગળ બૂથ પર જે પહેલું વોટ નાખે, પહેલું જે મતદાર યાદીમાં પહેલો નંબર ક્રમે હોય પાન પર, એ સિરિયલ નંબર પાછો આ ડિલીટ કરે. એમાં સિરિયલ નંબર એક, નંબર પાંચનો વોટ ડિલીટ થયો, સિરિયલ નંબર એક જ કર્યો હોય. નંબર દસનો વોટ ડિલીટ થયો હોય, સિરિયલ નંબર એક જ કર્યો હોય. નંબર નવનો વોટ ડિલીટ થયો, સિરિયલ નંબર એક જ કર્યો હોય. એટલે બધામાં એક જ સિરિયલ નંબર એક પર જે નામ આવે એને આ બધું કર્યું છે, આ વોટ ડિલીટ કર્યા છે એવું રાહુલ ગાંધીનું કહેવું છે ને એવું ત્યાં સ્ક્રીન પર દેખાતું હોય.
जो भी डिलीट कर रहा है वोटर लिस्ट में उसका सीरियल नंबर वन है। मतलब जो भी वोटर लिस्ट में पहले नंबर पे आता है वही डिलीट कर रहा है।
એટલે દેખીતી રીતે એક જ વોટ એક જ વ્યક્તિ ડિલીટ કરે. એના નંબરો તપાસવામાં આવ્યા તો વિવિધ રીતે વિવિધ રાજ્યના મોબાઈલ નંબરનો યુઝ કરીને ડિલીટ કરવામાં આવ્યા. તરત કર્ણાટકના વોટ ડિલીટ થયા. હવે જે વોટ ડિલીટ થયા એમાં કયા મોબાઈલ નંબરનો યુઝ કરવામાં આવે છે તપાસી તો એ બીજા બધા કોઈ નંબર, દાખલા તરીકે કોઈ નંબર રાજસ્થાનનો નીકળ્યો, કોઈ ઝારખંડનો નીકળ્યો, કોઈ એમાં બતાવતું હતું કે આ નંબર તો ઉત્તર પ્રદેશનો છે, ગુજરાતનો છે, બંગાળનો છે. તો આ બીજા રાજ્યના લોકો વોટ ડિલીટ કેવી રીતે કરી શકે? એટલે પછી આ લોકો એની પર જે તપાસ કરી અને એ નંબરો પર ફોન કર્યા તો સ્વિચ ઓફ આવે, કોઈ ફોન ના ઉપાડે, નો રિપ્લાય આવે, અથવા તો ફોન અસ્તિત્વમાં નથી એવું આવે. એટલે આની અંદર આ જે કરવા માટે લગભગ કોઈ સોફ્ટવેરનો ઉપયોગ થયો હોય એવું રાહુલ ગાંધીનું માનવું છે. અને કોંગ્રેસના જે વોટ વધે એવા વિસ્તાર હતા, કમિટેડ વિસ્તાર હતા, કમિટેડ બૂથ હતા, એની અંદરથી આ વોટ ડિલીટ થયા છે અને વોટ ચોરી થઈ. હવે એમાં જે આપણે વિડીયોમાં જોઈને અગાઉ વાત કરી એમ જે દસમાંથી આઠ બૂથ એવા છે જ્યાં બે હજાર અઢારમાં કોંગ્રેસ જીતી હતી અને આ આઠ બૂથમાંથી છ હજાર વોટ ડિલીટ કરવામાં આવે. તમે સમજી લો, આજે જે આઈડિયોલોજી છે એ દસમાંથી આઠ એવા બૂથ છે જ્યાં બે હજાર અઢારમાં કોંગ્રેસને મત વધારે મળ્યા હતા, કોંગ્રેસ જીતી હતી એ વિસ્તારની અંદર એવું ગણવામાં આવે તો એ આઠ બૂથમાંથી છ હજાર વોટ ડિલીટ કરવામાં આવ્યા છે.
ये कोइंसिडेंस नहीं था।
ये प्लान था और ये सेंट्रलाइज तरीके से किया जा रहा है।
અને આની પાછી આ બધી ફરિયાદ થઈ એટલે કર્ણાટક સીઆઈડીએ એની સમક્ષ ફરિયાદ થઈ, એટલે કર્ણાટક સીઆઈડીએ અઢાર મહિનામાં અઢાર ચિઠ્ઠી આ ભાઈ ઇલેક્શન કમિશનને, એટલે આ જ્ઞાનેશ કુમારને એ બધાને લખી અને કીધું કે ભાઈ અમને આ માહિતી આલો કે આ ડિલીટ કેવી રીતે થયા, આ કેવી રીતે થયું, મોબાઈલ નંબરની માહિતી, આઈપી એડ્રેસ, ઓટીપી આઈપીની માગણી કરી, આ બધું માગણી કરી સીબીઆઈએ.
कर्नाटक सीआईडी ने हिंदुस्तान के इलेक्शन कमीशन को अठारह चिट्ठियां लिखी हैं। हमें आप ये इंफॉर्मेशन दीजिए, बिल्कुल क्लियर है। डेस्टिनेशन आईपी दीजिए, डिवाइस डेस्टिनेशन पोर्ट दीजिए, ओटीपी ट्रेल्स दीजिए, फोन नंबर्स दीजिए, फोन नंबर्स के मालिकों के नाम दीजिए। क्लियरली पूछा है, नो आंसर। अठारह चिट्ठी सीआईडी कर्नाटक, नो आंसर।
તો અઢાર મહિનામાં અઢાર લેટર ગયા છતાંય આ જે જ્ઞાનેશ કુમાર અને એમની પર જે આક્ષેપ થઈ રહ્યો છે વોટ ચોરીનો, એમના ઇલેક્શન કમિશને એક પણ લેટરનો જવાબ આપ્યો નહીં. તમે સમજી લો, સામાન્ય રીતે સીઆઈડી તમને બોલાવે એવું રાહુલ ગાંધી પણ બોલ્યા છે, અને તમે એક જ વખત ના જાઓ તો શું થાય? હવે આ લોકો તો અઢાર અઢાર વખત સીઆઈડીનો પત્ર આવે તો જવાબ એ નથી આપતા. કેટલી બધી હાઈ ઓથોરિટીમાં આ લોકો રહેતા હશે, કેવા કેવા આશીર્વાદ હશે એમની પર, એ અહીં સમજી શકાય છે.
अठारह बार रिमाइंडर लेटर गए हैं। आपको अगर सीआईडी एक बार लेटर भेज दे और आप नहीं गए, आप जानते हो क्या होगा। यहां पे इलेक्शन कमीशन को अठारह बार लेटर गए हैं, कुछ नहीं हुआ है।
એટલે આજે રાહુલ ગાંધી એમની બોડી લેંગ્વેજ પણ ખૂબ જુસ્સામાં હતું. રાહુલે કહ્યું કે આ ડિલીટ કરવાનું તથા નવા વોટર એડ કરવાનું કામ કોણ કરે છે એ આ ભાઈ જ્ઞાનેશ કુમાર જાણે છે, પણ એ વોટ ચોરોથી એમને આ વોટ ચોરોને એ બચાવી ગયા. એમનો બહુ મોટો આક્ષેપ કહેવાય. અને આણંદ સિવાય મહારાષ્ટ્રની એક સીટ રાજુલા કરીને એક સીટ છે, એના પણ આવી રીતે છ હજાર આઠસો ને પચાસ વોટ નવા એડ કરવામાં આવ્યા. હવે આ જે સંવિધાનની રક્ષા કરવાની વાતો કરવાવાળા અને જેનાથી આ દેશની અંદર નિર્વિવાદ ચૂંટણી થતી હોય, લોકશાહીના મૂળ સિદ્ધાંતોથી એક સરસ સરકાર ચૂંટાતી હોય અને એ જે સ્વાયત્ત સંસ્થા છે ચૂંટણી પંચ, જો એ જ કદાચ એમના આક્ષેપ મુજબ, રાહુલજીના આક્ષેપ મુજબ આવા ધંધા કરતી હોય તો આ દેશ માટે, દેશના ભવિષ્ય માટે ખતરારૂપ વાત છે. એમાં પાછું ચૂંટણી કમિશને બી આજે રાહુલ ગાંધીની પીસી પૂરી થઈ પછી એમને કહ્યું છે કે વોટ ડિલીટ આવી રીતે થાય જ, એની એક મેથડ છે, એ રીતે ડિલીટ થતા હોય છે અને આ રીતે ડિલીટ થાય નહીં. પણ એમાં અમારી જે માહિતી છે એની મુજબ એ છે કે ઓફલાઈન અને ઓનલાઈન બંને પદ્ધતિ આમાં વોટ ડિલીટ કરવાની અંદર હોય છે એવું અમને અમારા ધ્યાનમાં છે, પણ ચૂંટણી કમિશને ના પાડી છે. અને ખરેખર જે ચૂંટણી કમિશન આની અંદર ના પાડતું હોય અને ખરેખર રાહુલ ગાંધીના આક્ષેપો પહેલાં પહેલેની ઇલેક્શન કમિશન જે એમણે ઇલેક્શન કમિશન વિરુદ્ધ જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી મહાદેવપુરાની અને પછી આ થઈ, એની વચ્ચે લગભગ દોઢેક મહિનાનો ગાળો છે અને એ વખતે ઇલેક્શન કમિશન મોટી મોટી વાતો કરતું હતું, રાહુલ ગાંધી અમે કામ છે ફરિયાદ કરશે, આ તે કરશે, તો ખરેખર કરવી જોઈએ. આમાં જો રાહુલ ગાંધી ખોટા હોય તો કરવી જોઈએ. આજે બધા પત્રકારો ઘણા બધા હતા અને એમને પ્રશ્નો પણ એમને પૂછ્યા છે. હવે આ જ્ઞાનેશ કુમારે શું એમને રાહુલ ગાંધીએ છેલ્લે કીધું, કર્ણાટક જે સીઆઈડીએ જે માહિતી માગી છે એ તમે એક સપ્તાહની અંદર આપી દો. જે વિગત છે એ તો તમામ લોકોને તથા યુવાનોને ખબર પડી જશે કે ભારતમાં સંવિધાનની હત્યા કરવામાં આવી રહી છે અને એમાં તમારો હાથ છે, એટલે કે આ જ્ઞાનેશ કુમારનો.
हमारी डिमांड है, ज्ञानेश कुमार जी, आप अपना काम कीजिए। आपने ओथ लिया है, आप हिंदुस्तान के चीफ इलेक्शन कमिश्नर हैं। आपसे कर्नाटक की सी, सीआईडी सबूत मांग रही है। आप कर्नाटक की सीआईडी को यह सबूत एक सप्ताह के अंदर दे दीजिए।
અને પાછું આમાં હજારો વોટ ડિલીટ થયા છે અને ઘણા બધા વોટ એડ થયા છે. બિહારથી હમણાં આપણે જોયું કે આ લોકો સર જે નવા ચૂંટણી પંચના જે સુધારણા માટે સર નામનું એક લાવી રહી છે બધું. હવે એની અંદર એ લોકોએ ચૂંટણી કમિશને નક્કી કર્યું કે ભાઈ આ પેલું આધાર કાર્ડ છે એને વોટર લિસ્ટમાં ગણવામાં ના આવે. તો એ આશ્ચર્યની વાત છે કે આધાર કાર્ડથી લોકોને લોન મળે, લોકોને નોકરી મળે. એક આધાર કાર્ડ, એક સામાન્ય આધાર કાર્ડ નાખીને તમને આ પ્રધાનમંત્રી આરોગ્ય યોજનાઓ છે એ બધાનો લાભ મળતો હોય તો આ ચૂંટણી પંચના આધાર કાર્ડ સાથે શું વાંધો હોઈ શકે?
પણ ત્યાં બિહારની હાઈકોર્ટે અને સુપ્રીમે પણ એમ કીધું કે ભાઈ આ ના ચાલે નહીં, આધારનો ઉપયોગ થાય જ, મતદાર આઈડી તરીકે લોકો મતદાર ઉપયોગ કરી શકે છે. અને આખા દેશમાં તો લાગુ કરવાની વાત હતી, પણ સુપ્રીમ કોર્ટે ન્યાયતંત્ર આપણું મજબૂત છે એટલે કદાચ આમાં પણ ન્યાય આપણને મળે. એટલે એમના વિડીયોમાં એમને પછી એક નાગરાજભાઈની વાત કરી. આપણે આગળ જઈએ કે નાગરાજભાઈએ એવું કહેવાય છે કે ત્રીસથી છત્રીસ સેકન્ડમાં બે ફોર્મ ભર્યા અને વોટ ડિલીટ કરવાના, અને થઈ ગયા એ બે વોટ ડિલીટ. નાગરાજભાઈને આવું પૂછવામાં આવ્યું તો એમને એવું કીધું કે આવું તો મેં કંઈ કશું કર્યું નથી, મારા જ્ઞાનમાં કશું છે ને. બાર નવને બાવીસના રોજ સવારે ચાર વાગ્યાની આસપાસ આ નાગરાજભાઈ આ ફોર્મ ભરે છે ઓનલાઈન. વિચાર કરો, ચાર વાગે એ ભાઈ ઉઠીને ફોર્મ ભરે એટલે કેવું કહેવાય આમ સવારે ચાર વાગે છે. અને ચૂંટણી પંચ પણ આ વખતે જાગતું હોય એ બી આપણને આશ્ચર્ય થાય ચાર વાગે. પછી પાછા નાગરાજભાઈ હોઈ જાય અને પેલું સોફ્ટવેર હોઈ જાય, આ બાજુ ચૂંટણી કમિશન કમિશને હોઈ જાય, તો લોકો જાગતા હશે. આવું બધું આપણને લાગે છે એના પરથી તો. એટલે અઘરો વિષય છે આ બધો. અને રાહુલ ગાંધી એને પાછું સાબિત કરવાની વાત પણ કરી રહ્યા છે, એટલે કરશે જ. રાહુલ ગાંધી આ મુદ્દે બહુ આજે એગ્રેસિવ લાગ્યા અને ક્યાંય અટકતા નહોતા એવા. એટલે આપણે પેલું અત્યાર લગીને કોંગ્રેસ હારે તો એ ઈવીએમ પર આક્ષેપ થતા હતા, એ લોકોની વાત ક્યાંક ને ક્યાંક આજે એને ઈંજન મળી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક તકલીફ છે જ. એટલે પેલી દાળમાં કંઈક કાળું છે એવું કહેવાતું હતું, પણ આ બધા આક્ષેપો સાચા ઠરે તો દાળ જ કાળી કહેવાય, કારણ કે આપણે હોતા હતા ઈવીએમમાં અને ભૂલ નીકળે નીકળવા જઈ રહી છે ચૂંટણી કમિશનની અંદર. એટલે બની શકે કંઈ પણ હોઈ શકે, લોકશાહી છે, મારું શું અને મારે શું. આપણે આ મુદ્દે હવે પાછા જ્ઞાનેશ કુમાર પણ પ્રેસ કોન્ફરન્સ કરશે આજે નહીં તો કાલે, આપણે નહીં સાંભળીશું. હવે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા સંદીપભાઈ પાત્રા પણ પ્રેસ કોન્ફરન્સ કરશે, એમની પણ પ્રતિક્રિયા આવશે, આપણે સમજીશું. કોંગ્રેસની પણ પ્રતિક્રિયા આવશે, એ પણ આપણે સમજીશું. સોશિયલ મીડિયા, અખબારી માધ્યમો પણ આ બાબતે શું કહે છે અને કદાચ બની શકે તો ન્યાયતંત્ર પણ આ બાબતે કોઈ પ્રકાશ પાડે છે કે નહીં એ પણ આપણે આગામી દિવસોમાં જોઈશું જોઈશું જાણીશું. અને પછી આ મુદ્દે આપણે હજી એક હાઇડ્રોજન બોમ્બ રાહુલ ગાંધી ફોડવાના બની રહ્યો છે એવું કહે છે એવા હાઇડ્રોજન બોમ્બ, અને એ ફોડશે તારે એ પાછો હાઇડ્રોજન બોમ્બ એટલે મોટો બોમ્બ એવું કહેવાય, એ બોમ્બ ફૂટે તો વધારે વિનાશ વેરે, એટલે એ વિનાશ ક્યાં સુધી પહોંચે છે એ વસ્તુ સમજીશું. પણ અહીંયા આગળ અંતિમ જ્યારે આપણે ક્ષણ પર છીએ આ વાતની, આ વિડીયોની, ત્યારે એક વસ્તુ અહીંયા આગળ સમજવાની છે.
કે રાહુલ ગાંધી કહે છે કે અમે દિલથી કહીએ છીએ કે આ વાત ખોટી હોય, દિલથી કહીએ છીએ કે આ વાત ખોટી હોય. જો આ વાત સાચી હોય તો આ દેશના બંધારણ પર એટેક કહેવાય અને જેણે કર્યો એ નાલાયક કહેવાય, અને આ દેશના બંધારણ પર, આ દેશની લોકશાહીની જે સચ્ચાઈ છે એની પર હુમલો કહેવાય, કુઠારાઘાત કહેવાય, અને સાચું સાબિત કરે તો આવા લોકોને કદી માફ ના કહેવાય. એ પણ એક નગ્ન સત્ય છે. આજે પણ ફરી અમે આ વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે ખરેખર રાહુલ ગાંધીની વાત ખોટી હોય, કારણ કે આપણે આપણા દેશને બચાવવો છે અને આ વાત સાચી હોય તો દેશને વૈશ્વિક કક્ષાએ જે આજે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરી રહ્યા છે એ ક્ષેત્રની અંદર બહુ મોટું નુકસાન થાય, એ પણ સમજવું જોઈએ. આજે બસ આપણે આટલી જ વાત કરીશું. નવા વિડીયો આની પર જે કંઈ પૃથ્થકરણ આગળ થાય એ વિશે આપણે સમજી અને ફરી વિડીયો જોઈશું. ત્યાં સુધી સૌને રામ રામ, ભારત માતા કી જય.